વાંસનું જંગલ ગાઢ અને રહસ્યમય હતું. સૂર્યના કિરણો માત્ર પ્રસંગોપાત જ જમીન પર પહોંચી શકતા હતા, જેના કારણે હવામાં સતત ધુમ્મસ વાયું હતું. કિરણ, ગરુડની પાંખની શક્તિથી સજ્જ, ખોવાયેલી ટીમની શોધમાં ઝાડ ઉપર ઉડી ગયો. દૂરથી તેણે જંગલની મધ્યમાં એક ચમક જોયો. નજીક જઈને તેણે જોયું કે તે એક વિશાળ ખીણ છે, જેના તળિયે એક ચમકતું શહેર આવેલું છે. આ શહેર સંપૂર્ણપણે વાંસનું બનેલું હતું અને સેંકડો સાપના માથાવાળા નાગા લોકો ફરતા હતા. આ એ જ શહેર હતું જ્યાં હારેલી ટીમ ફસાયેલી હતી. કિરાન નીચે ઉતર્યો અને શહેરની ધાર પર સંતાઈ ગયો. તેણે તેની ટીમના સભ્યોને બંધક બનાવતા જોયા. તેના ખભા પર દુષ્ટ આભા સાથે એક વિશાળ સર્પ માણસની સામે ઊભો હતો. આ વ્યક્તિ રખાતંતાનો આત્મા નહોતો, પરંતુ નાગનો રાજા વાસુકી હતો. વાસુકી, ગુરુ અરુણાના શબ્દોને સાચા સાબિત કરતા, પોતાની અંદર રોકાંતના આત્માનો એક ભાગ ધરાવે છે. મૃત્યુ પહેલા રૂખતંતાએ વાસુકી સાથે સોદો કર્યો. વાસુકીને સપાટીની દુનિયા પર શાસન કરવામાં મદદ કરવાના બદલામાં રૂખતંતને નાગાઓની દુનિયામાં રહેવાની મંજૂરી આપવામાં આવશે. વાસુકી હારી ગયેલી ટીમને ધમકી આપે છે, તેમને ગરુડના પીછાઓના ટુકડા વિશે માહિતી માંગે છે. ટીમના સભ્યો મૌન રહ્યા, ત્રાસ સહન કરવા તૈયાર હતા, પરંતુ કોઈ રહસ્યો જાહેર કર્યા ન હતા. કિરણ જાણતો હતો કે તેણે દરમિયાનગીરી કરવી પડશે. ગરુડના પીંછાઓ હવામાં લહેરાતા તેણે શહેર પર પોકાર કર્યો, વાસુકી, તેમને મુક્ત કરો. વાસુકીએ ઉપર જોયું અને કિરણને જોયું. તે રક્ષાંતાની ભાવનાથી પ્રભાવિત હતો, જે કિરણનો નાશ કરવા વાસુકીને ઉશ્કેરતી હતી. ભીષણ હવાઈ યુદ્ધ થયું. કિરણ તેની ઝડપ અને ચપળતાનો ઉપયોગ કરીને વાસુકીના હુમલાઓને ટાળતો રહ્યો, પરંતુ વાસુકીનું કદ અને કાચી શક્તિ તેને મુશ્કેલી આપી રહી હતી. યુદ્ધ દરમિયાન કિરાને નોંધ્યું કે શહેરની મધ્યમાં એક ઊંચું મંદિર છે. મંદિરના શિખર પર એક ચળકતી વસ્તુ દેખાતી હતી. શું આ ગરુડની પાંખનો છેલ્લો ટુકડો હતો? તેની તકનો લાભ લઈને કિરણ વાસુકીનું ધ્યાન ભંગ કરે છે અને ઝડપથી મંદિર તરફ ઉડી જાય છે. વાસુકી ગુસ્સામાં ગર્જના કરી, પણ કિરણ મંદિરની ટોચે પહોંચી ગયો હતો. તેણે ચમકતી વસ્તુને પકડી લીધી. તે ખરેખર ગરુડના પિયહાનો છેલ્લો ટુકડો હતો, પણ કિરણ નીચે ઉતરવા વળ્યો કે તરત જ વાસુકીએ તેને પકડી લીધો.
વાસુકીની તાકાતની સરખામણીમાં કિરણ નબળી પડી રહી હતી. કિરણને વિનાશની લાગણી આપીને દુષ્ટ આત્મા ફરીથી હસ્યો. આગળના ભાગમાં શું કિરણ વાસુકીની ચુંગાલમાંથી છટકી શકશે? શું તે હારેલી ટીમને બચાવી શકશે અને નાગાઓની યોજનાઓને નિષ્ફળ બનાવી શકશે? જો ગરુડની પાંખો ફરી એક થઈ જાય તો શું થશે? અને શું રક્તાંતના આત્માને શાશ્વત શાંતિ મળશે? તે આવતીકાલે આવતા ભાગમાં જાણી શકાશે. જો તમને વાર્તા પસંદ આવી હોય તો વિડિયો લાઇક કરો અને આગળના ભાગ માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો. હવે પછીના વિડિયોમાં મળીશું.